સતાવીસ નવેમ્બરના રોજ ભારતના ચૂંટણી પંચ દ્વારા સમગ્ર દેશના બાર જેટલા રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ખાસ સઘન સુધારણા જે સ્પેશિયલ ઇન્ટેન્સીવ રિવિઝન ફોર ઇલેક્ટોરલ રોલ મતદાર યાદીની ખાસ સઘન સુધારણાનો કાર્યક્રમ ની ઘોષણા કરવામાં આવી હતી જેના અંતર્ગત આજ રોજ તમામ રાજકીય પક્ષો સાથે પણ બેઠક કરવામાં આવી જેમાં રાજકીય પક્ષોને તમામ સમજણ આપવામાં આવી છે હવે ચોથી નવેમ્બરથી ચોથી ડિસેમ્બર સુધીમાં આણંદ જિલ્લાના સત્તરસો જે એક હજાર સાતસો જેટલા મતદાન મથકો છે તમામના બુથ લેવલ ઓફિસર્સ તમામ મતદારોને જે આજની હાલની મતદાર યાદી પ્રમાણે જેટલા મતદારો છે બધાના મતગણતરી ફોર્મ એટલે કે ઇન્યુમરેશન ફોર્મ તમામ ઘરો ઉપર જઈને વહેંચણી કરશે અને એ ફોર્મ્સનું કલેક્શન પણ ચોથી નવેમ્બરથી ચોથી ડિસેમ્બર સુધીમાં કરવાના છે આ દરમિયાન વોટર્સ પાસેથી કોઈપણ પ્રકારનો પુરાવો લેવાનો રહેશે નહીં ચાર ડિસેમ્બર સુધીમાં જેટલા ફોર્મ ઇન્યુમનેશન ફોર્મ પરત આવશે બીએલઓ દ્વારા વેરીફાઈ થઈને આ પ્રમાણેના જે મતદારો રહેશે એમ મતદારોના નામો પ્રસિદ્ધ કરવામાં આવશે અને ઉપરાંત જે ફોર્મ્સ પરત નહીં આવશે આ આવી એક યાદી પણ પ્રસિદ્ધ કરવામાં આવશે જેથી મતદારોએ પોતાના જે ઓબ્જેક્શન લેવાના છે કોઈપણ વાંધા જે લેવાના હોય એ વાંધા રજૂ કરી શકે છે આ સઘન પ્રક્રિયાનું મેઇન મુખ્ય હેતુ છે કે કોઈપણ લાયકા ધરાવતો વ્યક્તિ મતાધિકારથી વંચિત ના રહે કોઈ નો એલિજીબલ વોટર ઇઝ ટુ બી લેફ્ટ બિહાઇન્ડ અને જે ગેરલાયક ગેરલાયક જે અમુક ડુપ્લિકેશન વાળા અમુક ડેથ ડેથવાળા કિસ્સા હોય જે શિફ્ટેડ વાળા કિસ્સા હોય આવા મતદારોને પણ મતદાર યાદીમાંથી કમી કરી શકીએ જેથી એ વ્યવસ્થિત એક મતદાર યાદી હેલ્ધી બને પ્યોર બને અને એક્યુરેટ બને આ માટેનો આખી એક્સરસાઇઝ હાથ ધરવામાં આવી છે તમામ ઇઆરઓઝ બીએલઓઝની ટ્રેનિંગનો પણ આખો શેડ્યુલ થઈ ગયો છે વહીવટીતંત્ર જિલ્લા ચૂંટણી અધિકારીનો આખો તંત્ર અત્યારે અમારું તંત્ર આ પ્રક્રિયા માટે સુસજ્જ છે અને લોકો પાસેથી હું અપેક્ષા રાખું છું કે સમય જે આખો ટાઇમ લાઈન છે ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધીમાં ફોર્મ પરત આપવાના અ બીએલોઝની હાઉસ વિઝિટ દરમિયાન આ ટાઇમ લાઇનને આપણે વળગી રહીએ જેથી રોલ રિવિઝનની એક્ટિવિટીમાં આપનો પણ સહકાર ખૂબ અપેક્ષિત છે